હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ અંગેની જાહેરાત બે હજાર ત્રેવીસ ચોવીસ. તો જે પણ વિદ્યાર્થીએ ધોરણ આઠ કમ્પ્લીટ કરી લીધું છે અને ધોરણ નવમાં એડમિશન લેવા માગે છે તેવા વિદ્યાર્થીઓ માટે આ ખાસ વિડીયો છે. ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને તેની નોટિફિકેશન પણ ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગઈ છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેવી રીતે તમે નોટિફિકેશન ડાઉનલોડ કરશો અને કેવી રીતે ફોર્મ ભરવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, તમારું યુઝર આઈડી બનાવવાનું રહેશે. મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રાથમિક માહિતી મેળવશું અને આવતા વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે માહિતી મેળવવાના છીએ. કયા કયા ડોક્યુમેન્ટો તમારે ફોર્મ ભરવા માટે જરૂરી રહેશે તેના વિશે પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું. તો ચાલો આપણે શરૂ કરીએ અને વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરીએ. તે પહેલાં જો તમે નવા હોય આ ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, તમારે સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝર છે તેને ઓપન કરવાનું છે. ઓપન કરી અને સર્ચ બારમાં જઈ અને સર્ચ કરવાનું છે ઈ સમાજ કલ્યાણ ગુજરાત. આટલું સર્ચ કરશો તો તમને આ પ્રકારે એક પ્રથમ નંબરની વેબસાઇટ જોવા મળશે. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તો આ રીતના એક પોપઅપ ઓપન જોવા મળશે, તેને તમારે ક્લોઝ કરવાનું છે. અને હવે આપણે આ વેબસાઇટની ઓફિશિયલ હોમ પેજ ઉપર આવી ગયા છીએ અને અહીં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. હવે આપણે સૌપ્રથમ જોઈએ કે જે નોટિફિકેશન અત્યારે આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે તે સાચી છે કે કેમ. તો તેના માટે અહીં ન્યૂઝ અને ઇન્ફોર not news અને નોટિફિકેશન ઇન્ફોર્મેશન છે તેના ઉપર તમારે આવવાનું છે અને રીડ મોર છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં હવે પ્રથમ નંબરની જે છે તેને તમે જોઈ શકો છો કે ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ આ નોટિફિકેશન બહાર પડેલી છે. તેનું એટેચમેન્ટ લખ્યું તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ડાઉનલોડ અગેન, મેં એકવાર ડાઉનલોડ કરેલી છે એટલે બીજી વાર ડાઉનલોડ કરીશ તો આ રીતના એક પીડીએફ ઓપન થઈ જશે અને તમે જોઈ શકો છો કે અહીં આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ અંગેની જાહેરાત બે હજાર ત્રેવીસ ચોવીસ ઓપન થઈ ગયું છે. હવે આ શું છે જાહેરાત તેની આપણે થોડી સંક્ષિપ્તમાં માહિતી મેળવશું, કેમ કે માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. કેમ કે આ જે યોજના છે તેનો હેતુ શું છે તો શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિ, અનુસૂચિત જાતિ, જનજાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વધુ સારું શિક્ષણ મળી શકે તે હેતુથી ગુજરાત રાજ્યમાં તેત્રીસ જેટલી આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. શાળાઓની યાદી આપણે આગળ ચોક્કસથી જોઈશું અને તમારે વધારે માહિતી જોઈએ તો અત્યારે આપણે વેબસાઇટ ખોલી હતી ત્યાં જઈ પણ મેળવી શકો છો. આ શાળાઓમાં વિદ્યાર્થીઓને શિક્ષણ, નિવાસ, ભોજન, ગણવેશ, બૂટ મોજા, સ્ટેશનરી જેવી તમામ સુવિધાઓ વિના મૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ આદર્શ નિવાસી શાળાઓમાં ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નવ, દસ અને બારમાં નવા વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડની પાત્રતા ધરાવતા હોય તેવા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પાસેથી પ્રવેશ જે આપણે વેબસાઇટ અત્યારે ખોલી હતી તેના ઉપર જઈ અને ત્રીસ ચાર બે હજાર ત્રેવીસથી લઈ અને એકત્રીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધી ઓનલાઈન અરજીઓ કરી શકો છો. મિત્રો, જો ડોક્યુમેન્ટ તમારી જોડે હજુ સુધી તૈયાર ના હોય તો તમે તૈયારી ચાલુ કરી દેજો, જો ફોર્મ ભરવા માંગતા હોય તો. હવે આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવ, દસ અને બારમાં નવા વિદ્યાર્થીઓનો પ્રવેશ મેળવવા માટે અરજી ઓનલાઈનથી જ કરવામાં આવશે, ક્યાંય પણ ઓફલાઈન ફોર્મ ભરવાનું નથી. અરજી સાથેના જરૂરી પ્રમાણપત્રો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તે વિશે આપણે ચોક્કસથી વિડીયો બનાવવાના છીએ. જે તે આદર્શ નિવાસી શાળામાં ગત વર્ષમાં અભ્યાસ કરતા ધોરણ નવ અને અગિયારના જૂના વિદ્યાર્થીઓના ચાલુ વર્ષમાં તેઓએ ધોરણ દસ અને બારમાં પ્રવેશ આપ્યા બાદ મકાનની ક્ષમતાને ધ્યાને લઈ જગ્યા ખાલી હશે તો ધોરણ દસ અને બારમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક ઓનલાઈન અરજી કરનાર નવા વિદ્યાર્થીઓને મેરિટ મુજબ પ્રવેશ આપવામાં આવશે. ધોરણ નવ અરજી કરનાર નવા વિદ્યાર્થીઓને મકાનની ક્ષમતા પ્રમાણે, એટલે કે જેટલી જગ્યા હશે હોસ્ટેલમાં તે પ્રમાણે જ પ્રવેશ આપવામાં આવશે. ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવવા માટે પણ ઓનલાઈન અરજી કરવાની છે. હજુ દસમાનું રિઝલ્ટ આવ્યું નથી. રિઝલ્ટ આવ્યા બાદ ફરીથી આ જે પોર્ટલ છે તેને ઓપન કરવામાં આવશે. ત્યારબાદ અહીં એક ક્રાઇટેરિયા છે કે પ્રવેશ તમારે જો લેવો હોય તો ગત વર્ષની પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ અને કન્યાઓ માટે પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. જેની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી વધુ પછાત, અતિ પછાત, વિચરતી વિમુક્તિ જાતિના બાળકો તેમજ અપંગ, વિધવા તથા ત્યક્તા બહેનોના બાળકોના કિસ્સામાં ગત વર્ષના પરિણામમાં પિસ્તાલીસ કે વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અરજી કરી શકશે. હવે અહીં ખાસ એક ધ્યાન રાખવાનું કે વિદ્યાર્થીના પિતા વાલીની વાર્ષિક આવક છ લાખ સુધીની હોવી જોઈએ, તેનાથી વધારે હશે તો ફોર્મ ભરવા માટે પાત્રતા નહીં રહે. ત્યારબાદ અહીં કઈ કઈ કેટેગરીને કેટલી કેટલી ટકા સીટ છે તે પણ તમે અહીંથી જોઈ શકો છો. ત્યારબાદ સરકારશ્રીએ ઠરાવેલ નિયમો અનુસાર જ મેરિટ છે તે બહાર પાડવામાં આવશે. ત્યારબાદ પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી તેમજ અન્ય સૂચનાઓ ઓનલાઈન પ્રસિદ્ધ કરવામાં આવશે, જે વિદ્યાર્થીએ સમયાંતરે વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરવાનું રહેશે. અથવા તો જો તમે તમારો મોબાઈલ નંબર આપેલો હશે અથવા ઈમેલ આઈડી આપેલો હશે તો તેના ઉપર તમને મેસેજ પણ આવશે. હવે જો તમારો નંબર આવી જાય તો તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓએ આદર્શ નિવાસી શાળા ખાતે અસલ પ્રમાણપત્રની ચકાસણી કરાવવાની રહેશે અને જો તે ચકાસણી કરાવતા દરમિયાન કોઈ પણ ફેરફાર હશે તો તેનું જે એડમિશન છે તે ઓટોમેટિક કેન્સલ થઈ જશે. તેની ખાસ કાળજી લેવાની છે. અને જે રીતના આપણે વાત કરી કે એડમિશન જેટલી મકાનની ક્ષમતા એટલે કે જેટલી જગ્યાઓ ત્યાં ખાલી હશે તે પ્રમાણે જ એડમિશન આપવામાં આવશે, તેની ખાસ ધ્યાન રાખવાની છે. હવે આપણે આ હતી એની નોટિફિકેશન ઓફિશિયલ. હવે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે આ ભરતી આ ઓનલાઈન અરજી માટે, તો તેના વિશે આપણે જોઈએ. હવે તમે અહીં જોઈ શકો છો કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો ડોક્યુમેન્ટની અંદર હું તમને કહી દઉં કે એક તો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે પાસે રાખવાનો છે, મોબાઈલમાં સ્કેન કરીને તે આપણે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીનું આધાર કાર્ડ સ્કેન કરી અને પાસે રાખવાનું છે, જેને અપલોડ કરવાનું છે. અને સક્ષમ અધિકારી શ્રીનો જાતિનો દાખલો તમારે તૈયાર રાખવાનો છે અને રહેઠાણનો પુરાવા તરીકે તમારે વીજળીનું બિલ, લાયસન્સ, ભાડા કરાર હોય તો તે અથવા ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, કોઈ પણ આમાંથી એક આઈડી પ્રૂફ જોઈશે. ત્યારબાદ કુટુંબની વાર્ષિક આવકનો દાખલો તમારે જમા કરાવવાનો રહેશે. ત્યારબાદ ગત વર્ષ પાસ કરેલી વાર્ષિક પરીક્ષાની માર્કશીટ અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે લિવિંગ સર્ટિફિકેટ તમારે અહીં એટેચ કરવાનું રહેશે. અને વિદ્યાર્થીના પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ તમારે અથવા તો તેની સ્કેન કોપી અહીં અપલોડ કરવાની રહેશે. આ તમામ ડોક્યુમેન્ટો તમારે રેડી કરીને રાખવાના છે અને ઓનલાઈન અરજી કરતા સમયે તમારે અપલોડ પણ કરવાના રહેશે, એટલે વ્યવસ્થિત એને પીએનજી અથવા તો જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અને તમારી પાસે રાખવાના છે. તો એ હતી ડોક્યુમેન્ટ્સની લિસ્ટ, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે. અને હવે તમારે જ્યારે ઓનલાઈન નોંધણી કરવી હોય તો તેના માટે તમારે અહીં જાતે નોંધણી કરો તેના ઉપર ક્લિક કરવાનું છે, અથવા તો અહીં કૃપા કર અહીં નવી અરજીઓ છે તેના ઉપર પણ તમે ક્લિક કરી શકો છો. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના એક ફોર્મ ઓપન થશે. આ એક યુઝર આઈડી આપણે ક્રિએટ કરવા માટેનું ફોર્મ છે. સિમ્પલ તમારે અહીં નામ, જેન્ડર સિલેક્ટ કરવાનું છે, બર્થ ડેટ. આપણે જ્યારે ફોર્મ ભરશું ત્યારે આ ફોર્મ ચોક્કસથી ભરી અને તમને કેવી રીતે યુઝર આઈડી જનરેટ કરવાનો છે તે પણ જોઈશું. તો આ વિડીયોમાં મેં માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. તો વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આપણે આવતા વિડીયોમાં ફોર્મને કેવી રીતે ભરવાનું છે તેને વિશે માહિતી મેળવશું. વિડીયોને પૂરો જોવા માટે ધન્યવાદ.